હે કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો ગોટો, જાડા કુમારની પતંગમાં રૂપા રાણીનો પોટો. એ કાળિયા, શેરડી ના ખાય, મુક શેરડી. મારા જાનો આમ ગાફો ને માર તો કઈ ભાયરું હે, ભાયરું જ નથી. આ સરખી હમી કર.
તમે શેઠ અહીં બહુ ખારા હો.
ખારા તો હોય તેને ગાડી સાફ કરી, મારા બાપાને ઘરે જવાનું છે. મારા જાનો મંડી જ ગયો છે લ્યા, મારા હામું જોઈને શેરડી ખાવા.
શું પણ અત્યારમાં એને ઘસકાવે?
એ ઘસકાવું તેને ગાડીને હમી કરતો. હજે ડોબા બાંધ્યા છે, નથી પાણી પાવા ગયો, નથી નીણ નાખવા ગયો.
એ કઈ નાખશે બધું. અને તું શું અત્યારના પોરમાં હરખ પદુડીની થાય?
એ હું તમને કહું, લાવ માથું વરાઈ દઉં, નહીં લીધું ને?
પણ શું છે આટલી બધી ખુશી?
એ ખુશીમાં તો હોય જ તેને. તમને ન ખબર આજ કિયર છે? મારા બાપા ત્યાં નથી જવાનું, આપણે ઓલી ખેરે ગયા તા.
એ હરખ પદુડીની થામાં અહીંયા ક્યાંય જવાનું નથી. અને મેં છે ને મારી બોનને ફોન કર્યો તો સાંજે, ઈવડા અહીં ખીર કરવા આવે છે. અને હવે આપણે અહીં ક્યાંકથી વ્યાજ આવી તો એ કઈ સારું લાગે?
પણ એ આવે એ પેલા તો આપણે જઈને વી આવશું હવે.
ના, એવું કઈ ના કરું.
હું કાંઈ નથી કરું તો કાલ લઈ જઈશો ને?
એ ટાઈમ રીસે કાંઈ લઈ જઈશ, નકર કાંઈ નહીં.
પણ એ ક્યારે આવશે? એમના પાસે ભાડાના પૈસા ન હોય, મંડાણા હોતો અહીંયા છે કાંઈ?
એ તારે ઉપાધિ ન કરવાની. એવું લાગશે ને તો હું એને ગાડી લઈને લઈ આવીશ. તું ખાવાનું બનાય સાની માની, જા.
એ સારું, તમે તો કોઈ દી 12 મહિના પર બી મારા સરખું ન રાખ્યું.
અત્યારના પોરમાં લપ જ કરતી હોય. કારું થઈ ગયું બધું કમ્પ્લીટ?
હા શેઠ.
હા, કાંઈ વાંધો નહીં.
એ હું તમને શું કહું છું?
હા, બોલ ને.
હું છે ને મારા ભાઈને ઘર ખીયર કરવા જાઉં છું. મારા ભાઈનો ફોન આવ્યો હતો ને, એટલે જો હું ન જાઉં તો મારા ભાઈને ખોટું ન લાગે.
હા, પણ હું ક્યાં ના પાડું છું? તું અને બાબલો બે હાલ્યા જાવ, બીજું શું?
હા તે હારું, અમે જાય છીએ. અને આમ જો, શાક ને રોટલા રાંધી નાખ્યા છે, તમારી રીતે ખાઈ લીજો તમે.
હા, કાંઈ વાંધો નહીં.
એ બટા બાબલા, મામાના ઘર નથી જાવું?
અરે બા, મારા મામા ઘીરે તો જાવું જ હોય ને મારે.
હા તો હાલ, હું તૈયાર થઈ ગઈ છું.
તે હલો તમ ત્યાં જાય, શેરડી ખાય અને પતંગ હોતંગ ઉડાડી જ બા.
અને આમ જો, તાર મામાને તું જી કહીશ ને એ બધું લઈ દીશે.
અને આમ જો હાશમીન જાય.
એ હા.
હા, જાવ. હું ન થાલી એક તો ન કરે, હું જાત. બહુ પૈસા વાળા છે અમારા હારોની હો. લાય, મારી કરમની કઠણાઈ તો જો, હારે ને હારે પગ ભાંગીને બેઠો છું. હા હા.
હે બાબુ, ફૂલી ફઈની આવવાના હે તો બાબલો આવશે ને?
હા, બાબલો આવશે. રામજો, તારી પાસે પતંગ ને દોરો હોય ને તો બાબલાને થોડોક દીજે.
ના, માર પાસે થોડોક જ છે, તમે બાબલો આવે ને એટલે લઈ આવજો.
હારું હાલ, નહીં તો લઈ આવીશ બીજો એની હાટું.
શેઠ, ગાડીનું કામ હંધું થઈ ગયું, ગાભા મલાઈ ગયા.
હારું હાલ.
અને ઓલા રૂખડભાઈ નો ફોન આવ્યો તો એ કહેતા તમારા પૈસા લઈ જાઓ હંધાય.
પૈસાનો ફોન આવ્યો તો?
હા.
હા તે કાંઈ વાંધો ના, હું લઈ આવું.
એ હું તમને કહું, આ તમારા બોન નહીં આવવાના હતા, હજે નો આયા, લગભગ તો નહીં આવે મને એવું લાગે છે.
અલી ઘડી ખા ખાને તું કે એમ નો આવી જાય, એ હાલે આવતો હોય વાર લાગે.
તે હાલીને જ આવે ને, એના પાસે ક્યાં કોઈ ભાડાના પૈસા હતા.
એ લપ કરમાં એ વી આવશે. અને આમ જો તું છે ને આવે ને એટલે સાહેબ આ બધું પાઈ દીજે. હું જાઉં છું પૈસા લેવા, પૈસાનો ફોન આવ્યો તો.
એ સારું જાવ.
આ લપ જ ન ખૂટી કોઈ દી.
હાલે ત્યાં ગાફા ના મારવા, નકરો ગાફા જ મારે સવારનો. ઓલી ભેંસું તારી માં ભૂખ્યું છે, એને નીંદ નાખ્યા ને પાણી પાયે.
અને અત્યારે જ પાઈને આવ્યો ભેંસુની.
એ ભલે પાયો, તારે મારે સામું નહીં બોલવાનું. તારે શેઠ હોય એટલે તું બહુ સામું બોલેસ નહીં. એક જ ઝાપટે હમણાં શેડા કાઢ નાખી, જામ વેચી ન થા.
તમે બહુ શેઠાણી ખારા હો.
તારી તો હોય તે ને, તાર જેવા મને વેચીને ડાયરિયા ખાઈ જાય. મારા જાનો હું કરું, આની બોન આવે ને અને મારે ક્યાંય પરબ કરવા ન જવા મળે. એટલે ફાવે ને એટલે કોદી મારા ઘરે આવે ને એવી કરી નાખી છે.
આ બા, હું તમને શું કહું છું, મારા મામાને ઘરે કેટલું છેટું રહ્યું હે?
એ હવે કાંઈ આખું નથી.
તો હાલો રિક્ષામાં બેહીને વ્યાજ આવી બા.
એ ના બટા, આપણે હાલીને વહી જઈશું. હવે કાંઈ આખું નથી, આપણે હાલીને વહી જઈએ. હાલ.
આ જાડા શેઠના પૈસા લીધા તા ને ટાઈમસર પૈસા પાછા દઈ દેવા, એટલે જાડા શેઠ પાછા દે. માન માન આજ મેર પીડ્યો છે ને આજ પૈસા તો દઈ જ દેવા છે જાડા શેઠને. ફોન કર્યો પણ હજી કેમ નહીં આવ્યા હોય જાડા શેઠ?
એટલે ભાઈ આ આયો.
આ તમારા પૈસા લીધા તી.
કાંઈ વાંધો નહીં, રેડી હાલ.
ગણી લીજો હો.
એટલે ગણવાના ન હોય ભલામણા, તારા ઉપર મને વિશ્વાસ છે ભલામણા.
હા તે આવું જરૂર પડે પાછા માગીશ હો.
હા વાંધો નહીં, લઈ જઈએ ને તમ તારે. સારું હાલ, મારે છે ને મોડું થાય છે, મારી બોન આવવાની છે.
હા તે તમ તાર જાઓ, તમ તાર જાય, હું ઘરે આયલો જાઉં.
સારું હાલ.
એ બા, હમણાં ફૂલી પાસે બાબલો આવે ને એટલે હું ને બાબલો પતંગ સગાવશું ને શેરડી ખાઈશું હો.
એ બાબલાનું નામ જ ન લેતો. એમને અહીંયા શું છે, અહીંયા તારે પતંગ ને દોરો બધું બગાડ નાખશે. એ બાઠિયા નામ જ નહીં લેવાનું. હું કરું બોલો, 12 મહિનાની પરબ છે ને તો અહીંયા ધોયડા આવે. મારે પરબ કરવા જાવું પણ કેમ જાવું? આ એને ભય એવો આ ફોન કરીને બેસી જાય.
કા ભાભી, હારું છે ને?
એ આ હારું જ છે.
કા ભત્રીજા, હારું ને?
હારું હો ભાઈ.
મામી, મારા મામા ક્યાં ગયા?
હવે આખો જાને આખો જા મામી વાળા, તાર મામા ગયા ગામમાં પૈસા લેવા.
આ બા, હું તમને શું કહું, મારું શેરડી ખાય.
એ શેરડી નથી ખાઈ, તાર બાપો નથી લાવ્યો? અહીંયા આવીને શેરડી માંગો છો? બેસ આમ હેઠી નો બેસ.
એ બટા, આપણે શેરડી નથી કઈ. તું છે ને તાર ભૈલાર બેસ.
બા, એકાદો હાંટો દ્યો ને.
એ નથી દેવો, તું મૂંગો રે.
એમાં ભાભી એવું છે ને, કેટલા દિવસથી આજ આવ્યો છે ને તો તમારા ભાનો હરખાઈ ગયો છે.
હા એ મને ખબર તમે સીના હરખા હો ની, અહીંયા કાંઈ છે ને હરખા હોત તે ને અહીંયા આવીને.
કા ભાભી, તમારે કેમ બધું સારું હાલે છે ને?
એ અમારે સારું છે, તમારું વિચારો. અને આ કોને પૂછીને તું બેઠી?
એ ભાભી, હું કેટલે દિવસથી આજ આવી છે ને, મેં કીધું મારા ભાભી યાર ઘડીક બેહું.
અહીંયા નહીં બેહવાનું, અહીંયા પૂછી જોજે, તાર ભય નથી બેહતો. અને તું અહીંયા મને પૂછીને બેસી ઊભી થામ એની થાને બેસા હો ખાટલે આવીને પાથરા.
એ સારું હાલો ભાભી, અમને એવું ખોટું નહીં લાગે, અમે અહીંયા બેસી જઈશું.
હા, ક્યાંથી લાગે? તમારે અહીંયા કઈ છે ખોટું લાગે તમને?
એ બટા બાબલા અહીંયા બેસી જા આપણે.
ના બાબલા, બે અહીંયા તમ તારે.
ના બેસી જાય.
હા બેહો, તમારે હાટું ત્યાં પાથરું છે.
અને મારા ભાઈલો શું લેવા ગયો છે ગામમાં?
એને કોકનો ફોન આવ્યો તો ગામમાં પૈસા લેવા ગયા છે.
હા તો એ ક્યારે આવશે?
એ ગમે ત્યારે આવે ત્યારે. તને એટલી નથી ખબર પડતી કે આ 12 મહિનાની પરબ છે તો મારા ભાભીને પરબ કરવા જાવું એ મારે ન જવાય એમ?
એ તમારા ભાઈલાનો ફોન આવ્યો તો ને એટલે હું આવી હતી, અને આ તમારા ભાણાએ વેન કર્યું હતું.
એ તો વેન કરે જ તે ને, અહીંયા કઈ છે ને ગાડીઓ બંગલા ભરીને ધોઈડા આવો. ઊભી થાય, અહીંયા ટકતા જ નહીં. હાલો મારે પરબ કરવા જવું. આમ ઊભી થા, રોવા ધોવાનું છે ને બંધ કરજે. અને મને અહીંયા નાટક કરે ને ગમતું જ નથી.
એ ભાભી, એ હું ન આવું ને તો મારા ભાઈને ખોટું લાગે એટલે હું આવી.
તે અમારે માવતર ને ભય છે, અમારે રાહ નહીં જોતા હોય. અહીંયા તમે ધોઈડા આવો ભય ભય કરતા. હાલો વીતી થા, વેતી. હાલો ઊભી થાય, ઊભી નહીં થાને, રોવાનું તને બહુ આવડે નહીં.
એ ભાભી, મારા ભાઈ નો આવવા દ્યો, એનું મોઢું જોઈને હું વહી જઈશ.
એ એનું મોઢું નથી જોવું હો, એના મોઢા જોનારી હું સૌ. હા ઊભી, હા હા ઉભો બાઠિયા વેતી ન થવા. હલો ભેડા દાવો છો કઈ બાપાને ઘરે ભાર્યું નહીં ઘોડે.
એ ભાભી, એને તો રેવા દ્યો, એ તો છોકરું કહેવાય.
હા વેતી નો થાને, વેતી નો ઉપાડવા. તમારા ઠેલા ક્યાં ગયા?
એ હારું હાલો, અમે વહી જાય. તો અમે અહીંયા આવી એ તમને નથી ગમતું ને?
મને ગમતું નથી અને બિલકુલ 12 મહિના પરબે તો તારે અહીંયા આવવાનું જ નહીં.
એ હારું હાલો, હવે અમે કોઈ દી નહીં આવી.
આ ઉપાડ્યા તાર ઠેલા ઉપાડીને કહું રોવું નથી, આમ વેતી થાને થાય વેતી નો. હલો નીકળો.
ભાભી, તમે પૈસાનો પાવર છે ને?
ઈ હોય ને હોય પાવર. તમારે કઈ છે? અમારે છે એટલે પૈસાનો પાવર છે. કામ ધંધો કરાય તો તમારે હોય પૈસા.
પણ બા આમ કાઢી નો મેકાય.
તું મૂંગો રે, મારે પરબ કરવા જાવું છે. આ તાર બાપુ આવે ને હાય સારું ગઈ પરબ કરવા જોઈ જાવું છે, ખેર કરવા. કેવું છે?
આ તો મને પતંગ સગાવજો હાલો.
હવે પતંગ સગાઈ, તું બેરે ખડી આવે દે પેલા તાર બાપાને.
લાય ગાયંકા ઘરે આવેલો તો મારી બોન વાઈટ જોઈતી છે. પાણીઓ બધા આવી જાય છે, ગાયંકા જવા દે.
એ ડોહા, આપણે એવડું મોટું ઘર છે તો આપણે બહાર કાં બેઠા છે?
ડોશી 12 મહિનાનું પરબ છે, પતંગ લૂંટતા લૂંટતા બાજે તો અત્યારે સરપંચ ને બહાર જ રહેવાનું હોય.
હા, ઈ વાત હાચી કા.
તું શું કેતો લ્યા?
આ ટપુડાનું શું કરવાનું હવે?
શું ટપુડે કર્યું વેરી?
આખો શેઢો ખાઈ ગયો મારો.
12 મહિનાનું પરબ આવ્યું નથી થતું તા તું ટપુડો બાજેલા જ હોય, બેન હલવાડ દેશું.
ના ના.
એટલે આપણા ગામની ફૂલી, આ ફૂલી આ ક્યાં રોતા રોતા બે જાવશો?
એમાં એવું છે ને, હું છે ને મારા ભાઈને ઘર ખીયર કરવા આવી હતી ને, તો આ છોકરો બહુ રો રો કરતો હતો કે છે ને બા મારે ઘરે જવું છે, એટલે એમ ઘરે પાછા જાય છે ને એટલે મને બહુ દુઃખ થાય છે.
એવું હે? હે ભણા, હાસુ કે શું છે?
સાનો રેદા, સાનો રેદા અને વાત કર. શું હે આ બધું?
એ મામા, માર મામા ઘેરે એમ ઘેર કરવા જતા હતા તો મારી મામી એમને ધક્કા મારીને બહાર કાઢ્યા.
બહાર કાઢ્યા?
હા મામા.
ગોબરા પૈસા વાળા આવાજ હોય. હાલો ન્યા કણે હું એને સમજાઈ દઉં. હાલો, આમ ધક્કા મૂકીને બહાર કાઢી મૂકે હાલે? પૈસા વાળીના એવા જ હોય.
એ અમે અમારા ઘર વહી જઈશું.
ઘરે નથી જવું નક્કી એને ખબર ક્યારે પડે તો? હાલો હું કહું, હાલો.
એ બા ફઈને જ વ્યા જાવ, તમે હું બાપુને જવાબ આપશો?
એ હારું ભલે વયા ગયા. હું તને કહું છું, તાર બાપુની આવે ને એટલે કાંઈ કહેતો નહીં કે ફઈનીને માર્યા હતા. આપણે છે ને મામાને ઘરે ખેર કરવા વહી જાવ છે. તાર બાપુ આવે ને એટલે હાચું ન કહેતો.
ક્યાં છે મારી બોન? વી આયા?
એ હજે નથી આયા. હું ક્યારની રાહ જોઉં છું. દૂધ લઈ આવી, મેં કીધું આવે ને એટલે ચા પાણી પી દો, પણ આયા જ નહીં.
હજી ન થયા?
ના.
એટલે આ તો હવે હાંજ પડવા આવી, હજી કેમ નહીં આયા હોય?
પણ હું તમને એટલે જ કહું છું, હાંજ પડી ગઈ, હવે લગભગ આવશે નહીં. હું શું કહું, મારા બાપાની મારે જાવું છે ને ખેર કરવા, તો મને મૂકી જાઉં, ઘરમાં જઈને તૈયાર થઈ જાવ.
હા તે હારું, જા તૈયાર થઈ જા અને આલે આ પૈસા અંદર મૂકી દીજે.
એ હારું હાલો.
એટલે પણ મારી બોન આવી કેમ નહીં હોય? આ ફોન કરવો એટલે તો વી આવે છે. શું થયું હોય છે એવું કઈ સમજાણું નહીં મને.
અરે જાડિયા, ભારે પૈસા વાળી ના થઈ ગયો છો, અમને ખબર છે.
કા પણ
તમને પૈસાનો પાવર બોલે છે. 12 મહિનાના પરબે તમારી બોનું ને મારીને કાઢી મૂકો છો, નુગરી ન્યો.
શું કયો હો તમે મુખી?
શું શું કયો છો? પૂછ તારે બોન ને તારા ભાણાને.
હે બોન, આ મુખી હાસુ ક્યાં છે?
એ કાંઈ નથી થયું ભઈલા.
ઈ નહીં બોલે, તાર ભાણાને પૂછ પેલા.
હે ભાણા, શું થયું? હાસુ કેતો? રોવું નથી, સાનો રહી જા. વાત કરી, શું થયું કે? શું થયું? સાનો રહી જા.
એ મામા, મારી મામી અમને ધક્કા મારીને બહાર કાઢ્યા.
તમને ધક્કા માર્યા?
હા મામા.
હે બોન, તમને ધક્કા માર્યા?
જો જો નુગરી ન્યો, પૈસા વારી નાખો, અમને ખબર છે તમારા પૈસાનો પાવર છે.
મુખી, મને કાંઈ વાતની ખબર નથી, હું ઘરે નતો. આ બધું છે ને મારી વવે કર્યું છે. અલી આયા બારી નહીં મારતો, આયા માર, આયા તું, આયા
એ ફૂલી બેન ને વી આયા?
આયા માર તું.
કા પણ શું છે?
મારી બોનને તું ધક્કા મારીને બહાર કાઢે છે?
એ મેં કાંઈ નથી માર્યા ધક્કા.
ખોટું બોલમાં, ખોટું બોલમાં, હાસુ બોલ,
એ હાસુ જ કહું છું.
હાસુ બોલ. ધક્કા માર્યા તા?
ના.
ભાણા ધક્કા માર્યા તા ને?
હા મામા, મારી મામી અમને ધક્કા મારીને બહાર કાઢ્યા હતા.
ખોટું બોલે, નીકળ નીકળ મારા ઘરમાંથી, મારા જોતી જ નથી, નીકળ.
એ પહેલા તું એવું કરમાં, તને મારા હમ છે.
અરે આ નો સુધરે. આજ તને ધક્કા માર્યા, કાલ મને ધક્કા મારીને કાઢી મૂકે. મારે જોતી જ નથી, નીકળ.
એ પહેલા મેં તને ના પાડીને તને મારા હમ દીધા છે, તાર બોન ન વાલી તને.
એ ફૂલીબેન, મારી ભૂલ થઈ ગઈ. આજ ખીર છે ને તો તમારે રોકાવ, આપણે બધા રાંધીને આઈને આય ખીર કરશું.
આમ હેપીન જો ત્યાં તમારો બાપ કઈ વાંધો જ હતો.
જો તે આવું કર્યું નહીં આરે તોય તારું ઉપરાણું લેશે, કઈક સમજ.
પણ મારી ભૂલ થઈ ગઈ, હું કોઈ દી ભૂલ નહીં કરું.
હેપીન દીજો બધાય.
હા મુખી,
સાના રહી જાવ.
હાલ ગોબરા, હાલો ડોશી, હેપીન દીજો બધાય.
જા હવે ખાવાનું બનાય.
યા.
એ હાલો ભાભી, હું આવું રંધાવા.
હાલો હાલ પાણ.
આમ જો હવે પતંગ સગાવો જાવ તમે બે.
હાલ પેલા આપણે પતંગ સગાવવા જઈએ, હાલ.